જય માતાજી મિત્રો, આજે મગફળી કઢાવવાની છે અને જે અમારા હરે રણુજા હેડ્યા હતા એ આજ તો સ્પેશિયલ મગફળી કઢાવવા આવી ગયા છે અમારા શૈલેષભાઈ. એમના બીજા હારે છે અમારા મંગળભાઈ, શરવણ ઠાકોર, પોપટજી ઠાકોર અને મંગળભાઈનો ને અમારા શૈલેષભાઈનું આજ સરસ મજાનું એક સોંગ રેકોર્ડિંગ કરવાનું છે. તમે બધા સપોર્ટ કરજો. એક ભાઈનું સોંગ
ટ્રેન્ડિંગ ચાલે.
નમતી આલો તો બે બાપને જોરદાર ચાલી રહ્યું છે. એ ભાઈ બહુ ખુશ થઈ ગયો છે. ઓય ગાવા આવવાથી ફરક એટલો પડે છે કે અમે રીલ બનાવીએ છીએ, સપોર્ટ કરીએ છીએ અને અમારા સ્ટુડિયોમાં ગાવું એમાં મોટો ફાયદો એ છે કે ચો ગાવું, ચેટલે બંધ કરવું, ચેટલે ચાલુ કરવું. ગીત ગાયા પછી બીજી પણ ઘણી બધી સમજણ હોય છે પ્રોગ્રામની. બધાને જય માતાજી અને જય અખતમાં. તો ફટાફટ ઉપડાવડો. આ તો બુડા મારા ઉપર કેમેરો જો મારા છે, ખતરનાક માણસ છે તું. હે
બનાવી દે બે
ચલો ફટાફટ, થોડી તકલીફ પડશે પણ એ તાપે પાછો છે ખતરનાક. જો ચેટલે છે દાડો હું તમને બતાવી ગયો એટલે ખબર પડે કે હા, એટલે મને દેખાતો નહીં. ફટાફટ વિડીયો શેર કરો ને આજ મસ્ત હોય ને રીલ બનાવવાનો છું ઇન્સ્ટામાં બે ભાઈબંધને ગવરાઈને બધા સપોર્ટ કરતા રહેજો. અને બીજું તો જય બાબારી. બહુ મજા આવી હતી રણુજા હેડવાની. ફટાફટ દુઆ કરો એટલે કે અમે કાંઈ ગા એટલે જ્યારે એમ મસ્તી મત કરો તમે. અને પછી જવાનું છે અમારે હજી દ્વારકા હેડ, તો અમે ઘણા બધા આવવાના છે. યાર ખેંચી માર્યું છે લ્યા ઘણું. હવે આ થોડે મગફળી ભેળી કરવા આવ્યા, કઢાઈ ના. હવે આ વરસાદ આવતા આવતા થોડી લઈ લઈએ કે એટલે ટેકો થઈ જાય. શૈલેષભાઈ કોઈ કહેો?
જય માતાજી બધા મિત્રો.
પહેલા તો કોઈ ફેટ પડે કે નહીં પડતા?
ફેર તો નથી પડતા, કોમ કરવાની મજા આવી છે. આયા હતા ગીત કરવા, પછી લાગી ગયા ધંધે. એટલે બધા જ મિત્રો ગબ્બરભાઈ કોમે લગાડી દીધા છે.
ગબ્બરભાઈ લગાડે એમ કહો અને અમારે લાગવું પડે રહ્યા કે એટલે.
પણ થોડી મહેનત કરો તો સોંગમાં એરા થોડી મહેનત કરશી તો જબરજસ્ત
હા, મારો વાલો હોશિયાર છે હો ભાઈ, બૂમ પડાવે જો વાલા.
સોંગ આપવાનું છે મારું મંગલભાઈ નું બહુ જબરજસ્ત દોસ્તીનું welcome studio ઝાબડિયાથી. તો જે એટલી અમે મહેનત કરશો ને એટલી ગબ્બરભાઈ સ્ટુડિયો મહેનત કરવાના છે મારા માટે.
જય માતાજી, જય ખનો. હું ફૂલ સપોર્ટ કરીશ દિલથી, તમે બધા ખાલી સપોર્ટ કરજો વિડીયો જોવા વાળા.
જય માતાજી.
ચલો જય બાબા, કમ ઓન ફાસ્ટ ગો.